કે સપનું થાય પૂરું રોમા તમે મારા ગુરુ, અરે સપનું થાય પૂરું રોમા તમે મારા ગુરુ. ગાડી સ્કોર્પિયો લાવવાની, ગાડી રણુજા જવાની, ગાડી રણુજા જવાની. આપણે ફૂલ બ્લોગ આપણી યુટ્યુબ ચેનલના અંદર મૂકી દીધો છે અને તમે સપોર્ટ કરશો તો ટૂંક જ સમયમાં આપણું પણ પોતાનું સોંગ લખેલું જ છે, તો આવી જશે.
હા, આપણે પણ પહોંચી ગયા હતા પીપળી ધામમાં. ત્યાં જતાની સાથે આપણને બહારથી એવો જોરદાર વ્યૂ જોવા મળ્યો કે ભાઈ, આપણને જાણે કે લાગે આપણે સ્વર્ગના અંદર પહોંચી ગયા એવો. તો રામાધણીના અપરંપાર દર્શન માટે અંદર પહોંચ્યા.
મંદિરના અંદર વિડીયો બનાવવાની મનાઈ હે, એના કારણે આપણે વિડીયો ના બનાવીએ ક્યાં પણ આપણે ચલો તમને આજે પીપળી ધામની પરિક્રમા કરાવીએ. તો ચલો, મૂર્તિ બતાવો. નાના નાના હાથી હે. અને ત્યાંથી વિડીયો બનાવીએ તો સારો આવે.
હા ભાઈ, મંદિરની પરિક્રમા કરીને અમે લોકો નીચે ઉતરી ગયા અને નીચે તમે જુઓ તો હા, બીજનો દિવસ એટલે કે એટલી બધી પબ્લિક કે પબ્લિક તો માએ નહીં, બહુ જ બધી પબ્લિક હતી. તોય અમે તો વિડીયો બનાવવાનો ચાલુ જ રાખ્યો, અમારો બ્લોગ ચાલુ રાખ્યો.
અમે પણ અમારા મિત્રો સાથે પહોંચી ગયા હતા આજે પીપળી. જય જય રામાધણી. અને આપણે બ્લોગ મૂકી દીધો છે યુટ્યુબના અંદર, તો તમે પણ આપણો પૂરો બ્લોગ જોવા માટે યુટ્યુબના અંદર સબસ્ક્રાઇબ કરજો અને ફૂલ વિડીયો આપણે મૂકેલો જ છે.
તો આ ફૂલ વિડીયોના અંદર તમને એવો વ્યૂ બતાવે, મંદિરનો જોરદાર વ્યૂ આવ્યો છે ભાઈ. અને હા, ત્યાં આ નેજાના દર્શન કરે એની તો મનોકામના પૂરી થાય છે મારા ભાઈ. જો નેજા ધણી એટલે કે રામા ધણીના નેજા અપરંપાર છે અને ત્યાં આવેલા છે બાબાનું ગુણો, તેમાં દર્શન કરીને અમે ફોટોગ્રાફી કરવા માંડ્યા અને મારો મિત્ર તો જુઓ.
દૂરથી રામાધણીના નેજાના ફોટા પાડી રહ્યો છે અને મારો ખાસ મિત્ર થી અમે પ્રસાદી લઈને પછી આગળ નીકળ્યા અને અમારો મિત્ર પણ ફોનના અંદર ફોટા જોઈ રહ્યો હતો.
ત્યાંથી શ્રી શેષનાગ ભગવાનના દર્શન કરીને અંદર ગયા ત્યારે અમે જોવા મળ્યું કંઈક અલગ જ શ્રી નીલકંઠ આશ્રમ ત્યાંમાં આપણને જોવા મળ્યા. ત્યાંથી દર્શન કરી અને આગળ વધ્યા ત્યારે આપણને રણુજાવાળા રામદેવ મહારાજનો ઘોડા પર સવારી, તેઓ આપણને અદ્ભુત અદ્ભુત મૂર્તિનું દર્શન કર્યા અને ત્યાંથી દર્શન કરીને એવો જોરદાર વ્યૂ આવ્યો કે ભાઈ, અમે ફરીથી ફોટોગ્રાફી કરવા લાગ્યા. પછી અમે તો ભાઈ ઈકણી નીકળી ગયા અને બજારના અંદર ફરવા પહોંચી ગયા. તો ઈકન તો ગેટ મોટો દઈશ અને ઈકન જોરદાર ફોટોગ્રાફી માટે વ્યૂ આવે, તો તમે પણ એક વખત ફોટો પડાવજો હો.
એ ભાઈ, ખતરનાક માહોલ તો બીજો રેલગાડી આવે અને વચો વચ અમારી ગાડી હલવાઈ જાય છે. સમીર, અવાજ ઓછો કર. ઓ ભાઈ, આ જોમ્યું. અમારો સમીર આગળ બેસી ગયો, ખતરનાક ગીતો વગર તો રેલવે આવવાની તૈયારી. અને ભાઈ, દંડા પડી ગયા ભોય અને હવે વચ્ચે હલવી રહ્યા હતા, પણ આ રોમાપીરની દયા હી બહાર નીકળી ગયા. દંડો પડ્યો ભોય. ચલો, બચી ગયા. કાકા, જય શ્રી કૃષ્ણ. ચલો ચલો, જવા દો નાગોઠ. હા હા, ખટારે ખટારાની લાઈને લાઈન લાગેલી છે ભાઈ. ના, મારો ડ્રાઈવર તો મજબૂત, તળિયા તોડ નાગોઠ.